ગુજરાતના અનેક જિલ્લાઓમાંથી અવારનવાર એવા સમાચારો સામે આવતા હોય છે કે બેકાબુ કાર ચાલક અનેક વ્યક્તિઓને અડફેટે લે છે અને ત્યારબાદ તે લોકો જીવ ગુમાવે છે. ત્યારે આવા જ એક સમાચાર હાલ vadodaraથી સામે આવી રહ્યા છે. શું છે સમગ્ર સમાચાર, જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે kalpesh chavda. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. અમદાવાદનો તથ્ય પટેલ કાંડ હોય કે પૂણાનો લક્ઝુરિયસ કારનો અકસ્માત હોય અથવા તો સુરતમાં તાજેતરમાં બનેલો વરાછા રિંગ રોડ પરનો અકસ્માત હોય, આ બધા અકસ્માતો થતા રહે છે, છતાં પણ આ કાર ચાલકો ધ્યાન રાખતા નથી અને સ્ટેરિંગ પરથી બેકાબૂ બની પોતાની કાર અનેક લોકોને અથવા બાઇક ચાલકોને અથડાવી તેમનો ભોગ લેતા હોય છે. ત્યારે આવો જ એક કિસ્સો vadodaraના સમા વિસ્તારમાંથી સામે આવ્યો છે કે જ્યાં builder અને તેની પત્ની રાત્રિના સમયે ચાલવા નીકળ્યા હોય છે, ત્યારે એક બેકાબૂ કાર ચાલક પોતાની કારના સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવે છે અને કારને એક દિવાલ સાથે અથડાવે છે. દિવાલ સાથે અથડાતા કાર પલટી મારે છે અને આ દંપતીને કચડી નાખે છે. અકસ્માત થયાની સાથે ઘટના સ્થળે builderના પત્નીનું ત્યાં ને ત્યાં જ મૃત્યુ થાય છે અને builderને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. હાલ તો આ ઘટનાના સીસીટીવી બહાર આવ્યા છે. જુઓ આ સીસીટીવી. ગુજરાતની અંદર અવારનવાર આવા અકસ્માતો સામે આવતા હોય છે. બેકાબુ કાર ચાલકો રોડ પર ચાલતા લોકો અથવા તો બાઇકને અડફેટે લઈ તેમના જીવને જોખમમાં નાખતા હોય છે. આ બેકાબુ કાર ચાલકોનો સિલસિલો ક્યારે પૂરો થશે? આ લોકો ક્યારે અન્ય નિર્દોષ લોકોનો જીવ લેવાનો બંધ કરશે અને સરકાર ક્યારે કાયદાનું કડક રીતે અમલીકરણ કરાવશે તે જોવું રહ્યું. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલ તમને પસંદ આવતા હોય તો navajivan Newsની ચેનલને લાઇક, શેર અને ખાસ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.